નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીને મિત્રો, તો આજે ધાણાની બે હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજની વાત કરીએ તો મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે કપાસ છાપરા વિભાગમાં એક વિભાગમાં ધાણાનું કામકાજ ચાલુ છે. મિત્રો, તમે જોશો તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે ધાણાના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે, અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ધાણાની ક્વોલિટી છે અઢારસો ને એક રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે, માલમાં કાંઈ ઘટે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી સત્તરસો ને એકાવન. સત્તરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અને તમે જુઓ, સત્તરસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે અને ધાણીની ક્વોલિટી સત્તરસો ને એકોતેર રૂપિયાના આ માલના ભાવ થયા છે. સત્તરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ છો આ માલ સત્તરસો ને સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેની કલરની વાત કરીને મિત્રો, તો કલરમાં ઈગલ કલરમાં છે. સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, સેજ બાટી જોવા મળી રહી છે આની અંદરમાં. સત્તરસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. આ માલના સત્તરસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, સત્તરસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. સત્તરસો ને છત્રીસ. સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને તમે જો આ માલ સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. સત્તરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે ધાણાની ક્વોલિટી છે મિત્રો. અને કલરની વાત કરીએ તો ઈગલથી થોડોક સારો કલર કહી શકાય તેવો કલર છે. સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
મિત્રો, બજાર વિશેની વાત કરીને મિત્રો, તો બજાર તો સેમ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો, કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો.